ગુજરાજ ફાઉન્ડેશન ગુજરાત રાજસ્થાન મૈત્રી સંઘ દ્વારા ઓગણત્રીસમી માર્ચથી બે એપ્રિલ દરમિયાન હમારી સંસ્કૃતિ હમારા ગૌરવ થીમ પર પાંચ દિવસીય મેળાનું ભવ્ય આયોજન. અમદાવાદ હાટ વસ્ત્રાપુર ખાતે આયોજિત આ ઇવેન્ટમાં આશરે વીસથી પચીસ હજાર લોકોનો ફૂટફોલ રહેવાની આશા છે. તારીખ ત્રીસમીએ રાજસ્થાન સ્થાપના દિવસ નિમિત્તે વિશેષ રાજસ્થાની ઘુમર ડાન્સ, ગેર નૃત્ય, ફોક ડાન્સ રાજસ્થાનના પ્રસિદ્ધ કલાકારો દ્વારા ધૂમ મચાવશે. ગુજરાજ ફાઉન્ડેશન ગુજરાત રાજસ્થાન મૈત્રી સંઘ દ્વારા અમદાવાદમાં ઓગણત્રીસમી માર્ચથી બે એપ્રિલ દરમિયાન રાજસ્થાન સ્થાપના દિવસ નિમિત્તે અનોખો હોળી મિલન સમારોહ પાંચ દિવસીય મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે મારવાડી સમાજ માટે હોળીનો તહેવાર એ નવા વર્ષ જેવો છે અને રાજસ્થાન સ્થાપના દિવસ પણ હોવાના કારણે આ ફાઉન્ડેશન અનેક કાર્યક્રમો લઈને આવ્યા છે. સંસ્થા અગિયાર વર્ષથી કાર્યરત છે અને તેમનો ઉદ્દેશ્ય ફક્ત મારવાડી સમાજના જ નહીં, પરંતુ દરેક સમાજના લોકો ભેગા મળે તે માટેનો છે. આ ઇવેન્ટ.
જી, મારું નામ નરેન્દ્રસિંહ પુરોહિત છે. ગુજરાત રાજસ્થાન મૈત્રી સંઘ ગુજરાત ફાઉન્ડેશનના સંયોજકનો મારો દાયિત્વ છે.
આગામી સમયમાં કંઈક રાજસ્થાન મહોત્સવ કંઈક આયોજન કરી રહ્યું છે, કઈ શું બાબતમાં છે અને કઈ અનુસંધાનમાં છે?
ગુજરાત રાજસ્થાન મૈત્રી સંઘ દ્વારા પ્રતિવર્ષ છેલ્લા અગિયાર વર્ષથી આ હોલી મિલન સમારોહનું આયોજન કરીએ છીએ. આ વખતે વિશેષ રૂપે પાંચ દિવસીય કાર્યક્રમનો રાજસ્થાન મહોત્સવ હોલી મિલન સમારોહનો કાર્યક્રમ ઓગણત્રીસમી માર્ચથી બીજી એપ્રિલ સુધી આ કાર્યક્રમનું આયોજન વસ્ત્રાપુરમાં અમદાવાદ હાટ ખાતે કરવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં ગૃહ અને કુટીર ઉદ્યોગ કરનારી જેમને બહેનોને રોજગારીનું સર્જન થાય એના માટે સોથી વધુ સ્ટોલ તેમના માટે ત્યાં કરવામાં આવે છે. એમાં બહેનો પોતાના ઉત્પાદનોનું વેચાણ અને પ્રદર્શન કરી શકે, તેઓને રોજગારી મળે એ માટેનો કાર્યક્રમ છે.
આ કાર્યક્રમમાં કેટલા વ્યક્તિ હાજર રહેશે અને કેટલા દિવસનો?
આ કાર્યક્રમમાં